સુરતમાં મેટ્રો ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત સુરતના લાભેશ્વર વિસ્તારમાં મેટ્રો સ્ટેશન બનાવવા માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કામગીરી છેલ્લા બે મહિનાથી ચાલી રહી છે અને મંથર ગતિએ ચાલી રહેલા કામને પગલે રસ્તા બંધ થઈ જતા વાહન ચાલકો તેમજ સ્થાનિક દુકાનદારોને ખૂબ જ હાલાકી પડી રહી છે, જેને લઈ વહેલામાં વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે. સમગ્ર સુરતમાં મેટ્રો પ્રોજેક્ટ અંતર્ગત શહેરના અલગ અલગ જગ્યાએ ખોદકામ કરવામાં આવ્યું છે, જેને લઈ સુરતના લાભેશ્વર વિસ્તારમાં મેટ્રો સ્ટેશન બનાવવામાં આવી રહ્યું છે. આ મેટ્રો સ્ટેશન બનાવવા માટે લાભેશ્વર અને વર્ષા સોસાયટી તરફ જતા રોડનું ખોદકામ કરવામાં આવ્યું છે. છેલ્લા બે મહિનાથી ગટર લાઇન શિફ્ટ કરવા માટે શરૂ કરાયેલી કામગીરી હજુ સુધી પૂર્ણ થઈ નથી, જેથી સ્થાનિક રહીશો અને દુકાનદારોની હાલત કફોડી બની છે. મહત્વનું છે કે વર્ષા સોસાયટી અને લાભેશ્વરને જોડતો આ મેઇન રોડ હોવાથી રોડની એક સાઈડ બંધ હોવાથી ભારે ટ્રાફિક જામ થાય છે, જેથી વાહન ચાલકોને ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને રોડની વચ્ચે જ ખોદકામ કર્યું હોવાથી દુકાનદારને ત્યાં ગ્રાહકો પણ આવતા નથી, જેથી બે મહિનાથી દુકાનદારોને પણ પોતાનું ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ પડી રહ્યું છે. માત્ર રાત્રે જ આ વિસ્તારમાં કામ શરૂ થતું હોવાથી કામ ખૂબ જ મંથર ગતિએ થઈ રહ્યું છે. મેટ્રો માટે ગટર લાઇન શિફ્ટિંગનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
વિનુભાઈ, લાભેશ્વર છે, આંબાવાડી.
આંબાવાડી.
એટલે અમારે બે મહિના થયા રોડ ઉપર કામ હાલે છે, ધંધા બંધ થઈ ગયા, ઠપ થઈ ગયા, બરાબર. હવે બેંકોની લોન હોય, હપ્તા ક્યાંથી કાઢવા? હવે કામ કરતા નથી જલ્દી, બરાબર છે. ખર્ચા વધી, આ એમનું ખોદેલું પીડ્યું છે, કોઈ કામ કરવા જ આવતું નથી. શું કરવાનું હવે? આ મેટ્રો વાળાનું હાલે છે, બરાબર. ગટર લાઈન ફિટ કરે છે, ગટર લાઈન ફિટ કરે તો એક રોડ બ્લોક કરે, બીજો રોડ તો ચાલુ રાખવું જોઈએ ને. બધી રોડ બ્લોક કરી દીધા, પબ્લિક હાલે ગયા, હેરફેર ક્યાં થાય? હા, તો જલ્દી જેમ બને એમ જલ્દી કામ થવું જોઈએ એમ ફટાફટ.
Bureau report, S twenty four news, Surat.